હાલોલ જ્યોતિ સર્કલ પાસે કન્ટેનર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત, યુવાન ઘાયલ થતા ટ્રાફિક જામ સર્જાયો. હાલોલના વ્યસ્ત ગણાતા જ્યોતિ સર્કલ પાસે આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ગોધરા તરફથી આવી રહેલા એક કન્ટેનરની અડફેટે મોટરસાયકલ ચાલક આવી જતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર, વાવ બાકરોલ ગામના રહેવાસી સુરેશભાઈ કાભઈભાઈ રિલાયન્સ કંપનીમાં પોતાની નોકરી પૂરી કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન ગોધરા તરફથી દવાઓ, મેડિસિન ભરીને મુંબઈ જઈ રહેલું એક કન્ટેનર જ્યોતિ સર્કલ પાસે વડોદરા તરફ વળી રહ્યું હતું. આ વળાંક લેતી વખતે મોટરસાયકલ કન્ટેનરના આગળના ભાગે અથડાયું હતું અને ચાલક કન્ટેનર નીચે આવી ગયા હતા. અકસ્માતમાં સુરેશભાઈને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે હાલોલની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ અકસ્માત બાદ કન્ટેનર રોડ પર આડું થઈ જતા સર્કલ પર ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ હતી, જેના કારણે હાલોલ, વડોદરા, ગોધરા અને પાવાગઢ તરફ જતા માર્ગો પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા અને વાહન ચાલકો અટવાયા હતા.